એટલે ભગવાનના દર્શન આપણે કરીએ છીએ, કેવી રીતે કરવા, જે વચનામૃતની અંદર મહારાજે આપણને રીત બતાવી છે કે શ્રીમદ ભાગવત જેવા મહાન ગ્રંથોની અંદર પણ જે વાત કરી છે એ શાસ્ત્રોના આધારે આજે આપણે સમજીશું. સાથે સાથે ભગવાનના દિવ્ય દર્શન પણ આપણે કરતા જઈશું. તો સૌ પ્રથમ આપણે જોઈએ તો આપણે બહુ ભાગ્યશાળી છીએ કે પ્રમુખ સ્વામી મહારાજે આપણને આવા મંદિરોની ભેટ આપી છે. મહંત સ્વામી મહારાજ પણ આજે આવા દિવ્ય ભવ્ય મંદિરો બાંધી રહ્યા છે. આપણે કોઈ પણ આપણા બીએપીએસના મંદિરમાં જઈએ અને આમ જોઈએ ને તો ગર્વ થાય. અને પરદેશની ભૂમિની અંદર તો આવા શિખરબદ્ધ મંદિરો આપણી સંસ્થા દ્વારા જ બનાવવામાં આવ્યા છે. જવલે જ બીજા આવા જોવા આપણને મળે તો એકદમ ટ્રેડિશનલ હિન્દુ સંસ્કૃતિના મંદિરો દેશ વિદેશમાં આપણા ગુરુહરિઓએ બાંધેલા છે. અને એમાંનું એક આપણું આ મંદિર, અંકલેશ્વરનું મંદિર, સાથે સાથે આપણું શિખરબદ્ધ મંદિર ભરૂચનું મંદિર, અને હવે ત્રીજું થાય છે આપણા એરિયામાં જ. એટલે આવા ખૂબ રમણીય અલૌકિક મંદિરોની ભેટ બાપાએ આપણને આપી. આપણે પ્રવેશીએ અને તરત જ દિવ્યતાનો આપણને અહેસાસ થાય, ભગવાનના સામીપ્યનો અનુભવ થાય એવા સુંદર મંદિરો બાપાએ આપ્યા. જ્યાં પવિત્રતા તો હોય, દરેક મંદિરમાં પવિત્રતા તો હોય, પણ પવિત્રતા સાથે સ્વચ્છતાનો સુભગ સમન્વય. જ્યાં ભગવાનની દિવ્યતા તો હોય જ, ભગવાન હોય એટલે એમનું સાનિધ્ય દિવ્ય તો હોય જ, પરંતુ વિશાળતા, ભવ્યતા એ પણ હોય. એ મંદિરોની અંદર આધ્યાત્મિકતા તો હોય, પણ સુંદરતા, બાગ બગીચાઓ, ગ્રીનરી, તો એ પણ બાપાએ આવા મંદિરોની અંદર વિશેષ ઉમેર્યું. ભક્તિભાવ તો હોય, પણ સાથે સાથે આધ્યાત્મિક પ્રવૃત્તિઓ, બાળ મંડળ, બાલિકા મંડળ, યુવક મંડળ, યુવતી મંડળ, મહિલા મંડળ, વડીલ મંડળ, પરાસભાઓ, રવિ સભાઓ, ઉત્સવ સમૈયા એ થતા રહે. અને ન કેવળ ધાર્મિક પ્રવૃત્તિઓ પણ સામાજિક સેવાઓ. તો આવી અનેકવિધ વિશેષતાઓ આપણા મંદિરમાં છે. એવા મંદિરમાં જ્યારે આપણે દર્શન કરવા આવીએ ત્યારે આપણને ઠાકુરજીના અલૌકિક દર્શન થતા હોય છે. પરંતુ કહે છે ને, દર્શનાર્થીઓમાં 6 પ્રકાર છે. જો કયા કયા પ્રકાર છે? પહેલો પ્રકાર છે ને, અમુક લોકો દર્શન કરવા આવે અને અમુક લોકો દર્શન આપવા માટે આવે.
કરવા આવે ને એ ભગવાનને નિરખીને દર્શન કરીને જાય, એ દર્શન કરવા આવ્યા. અને ઘણા ટાટા બાય બાય આવજો, સ્પીડમાં ઉતાવળમાં, કંઈ યાદ ના રહે ભગવાને કેવા વાઘા પહેર્યા છે, કેવા શણગાર છે, બસ ભગવાન મારી હાજરી પૂરી લેજો. તો એવા પણ કેટલાક લોકો હોય છે. પણ ત્રીજા કેવા છે? એ એવા છે કે ભગવાનની સાથે વાતો કરે, દર્શન તો કરે પણ ભગવાન સાથે વાતો કરે, જાણે સાક્ષાત ભગવાન વિરાજમાન છે એવી અનુભૂતિ સાથે એ ભગવાન સાથે આવીને સાચા હૃદયથી પ્રાર્થના કરે, વાતો કરે. વાતો કરનારા તો ઘણા હોય, પણ ચોથો પ્રકાર છે ભગવાનની વાત ધ્યાનથી સાંભળે. ઘણા પ્રાર્થના કરીને જતા રહે, ભગવાન શું મેસેજ આપે સાંભળવા રહે જ નહીં, જતા જ રહે. પાંચમો પ્રકાર છે ભગવાન પાસેથી સંદેશ લઈને જાય. ઘણા વાત સાંભળે પણ કંઈ મેસેજ લઈને ન જાય. અને છઠ્ઠા કેવા છે, ભગવાન પાસે પોતાનું મન મૂકીને જાય. એટલે અહીંયા દર્શને આવે રોજ, પછી નોકરીએ જાય, દુકાને જાય, કોઈ ખેતરે જાય, કોઈ સ્કૂલમાં જાય, કોઈ ઘરકામ કરવા જાય, પણ પોતાનું મન અહીંયા રાખીને જાય. એટલે એ દિવસના કાર્યો દરમિયાન ભગવાનનું સ્મરણ કરે, કેવા દર્શન કર્યા એની સ્મૃતિ કરે, તો આ સર્વશ્રેષ્ઠ છે. પરંતુ અત્યારે આપણે આ તો એક સહજ આપણે કેવા દર્શનાર્થી છીએ એ આપણે અંતરદ્રષ્ટિ કરવા માટે મૂળ તો આજે આપણે વાત કરવી છે કે આપણે દર્શન કેવી રીતે કરવા. તો સૌ પ્રથમ આપણે એ જાણવું પડે કે મૂર્તિના કેટલા પ્રકાર છે અને કયા કયા છે. આ વાત ભગવાન સ્વામિનારાયણે લખી છે વચનામૃતની અંદર. વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું 68મું. મહારાજે લખ્યું કે મારી અષ્ટ પ્રકારની જે પ્રતિમા તથા જે સંત તેને વિશે હું અખંડ નિવાસ કરીને રહું છું. હવે અષ્ટ પ્રકાર મહારાજે અહીંયા શબ્દ વાપર્યો છે. એ વાત છે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં. શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર 11મો સ્કંદ છે, 27મો અધ્યાય છે અને 12મો શ્લોક છે. એ શ્લોક આ પ્રમાણે છે: શૈલી દારુમયી લોહી લેપ્યા લેખ્યા ચ સૈકતી મનોમયી મણિમયી પ્રતિમા અષ્ટવિધા સ્મૃતા. એટલે કે પથ્થર, કાષ્ઠ, ધાતુ, ચિત્ર પ્રતિમા, લેખાકૃતિ, રેત, મણિમય और માનસિકી, इस પ્રકાર મૂર્તિઓ કે 8 ભેદ हैं. આપણે એક એક જોઈશું. મૂર્તિના 8 પ્રકાર. પહેલો પ્રકાર કયો? શૈલી. શૈલી એટલે શું આપણે આગળ સમજીશું, પણ એક પ્રકાર શૈલી. પછી દારૂમય, દારૂ એટલે દારૂમાંથી બનાવેલી નહીં હો.
શૈલી એટલે પથ્થરની મૂર્તિ, દારૂમયી એટલે લાકડામાંથી બનાવેલી મૂર્તિ, લૌહી એટલે પંચધાતુ, લેપ્યા એટલે માટી, લેખ્યા એટલે ચિત્ર પ્રતિમા, સૈકતી એટલે કે રેતી, મનોમય એટલે માનસી પૂજા કરીએ, ધ્યાન કરીએ, એમાં જે ભગવાન દેખાય તે, મણિમય એટલે કે ડાયમંડ ક્રિસ્ટલની મૂર્તિ, પ્રતિમા અષ્ટવિધા સ્મૃતા. તો શ્લોકની અંદર આ 8 શબ્દો વાપર્યા છે, એને આપણે સરળ ભાષામાં સમજીએ. શૈલી એટલે કે મૂર્તિ which is made of stone, જે મૂર્તિ આરસમાંથી, પિંકસ્ટોનમાંથી કે પછી કાળા આરસમાંથી બનેલી છે. હમણાં રામલલાની ખૂબ સુંદર રમણીય મૂર્તિ જોઈ, એ બ્લેક માર્બલ છે. એવી રીતે અલગ અલગ પથ્થર હોય છે, એમાંથી બનાવવામાં આવેલી મૂર્તિ. હવે અહીંયા જે આપણે દર્શન થાય છે, મોટાભાગના આપણા મધ્ય મંદિરોમાં જે મૂર્તિ હોય છે, કઈ મૂર્તિ હોય છે? પથ્થરમાંથી બનાવેલી મૂર્તિ એટલે શૈલી, એટલે કે સ્ટોનમાંથી બનાવેલી મૂર્તિ. ત્યારબાદ બીજો પ્રકાર છે દારૂમય, એટલે કે કાષ્ઠ મૂર્તિ which is made of wood, લાકડામાંથી બનાવેલી મૂર્તિ. જો અહીંયા આપણને દેખાય છે, આવી અલગ અલગ મૂર્તિઓ હોય છે.
રાયમથી સાંકરી થઈને સ્વામીશ્રી તારીખ 2 ફેબ્રુઆરીની રાત્રે મઢી પહોંચ્યા, પણ વાયા વિદ્યાનગર. હા, અહીં 6 ગામના એક પાટીદાર હરિભક્ત ઈચ્છા ધરીને બેઠેલા, મારા જમાઈ લગ્નના ફેરા ફરે તે પહેલા આપ આશીર્વાદ આપવા પધારો. આ મનોકામના પૂરી કરવા સ્વામીશ્રી સાંકરીથી મઢી સુધીનું 15 કિલોમીટરનું અંતર કાપતા પહેલા સાંકરીથી વિદ્યાનગર અને વિદ્યાનગરથી મઢીનગર સુધીનો કુલ 431 કિલોમીટરનો ફેરો કરી આવ્યા. અહીં તારીખ 3 ફેબ્રુઆરીનો દિવસ પણ આમ જ વીત્યો. આજની સવારે મઢીની લાયન્સ ક્લબ અને નિકટવર્તી ગામ શ્યાદલાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા નેત્રદંત યજ્ઞના ઉદ્ઘાટન બાદ સ્વામીશ્રીએ બાજુમાં જ આવેલી બાલવાડીમાં તૈયાર થયેલી પાણીની ટાંકીનું પણ ઉદ્ઘાટન કર્યું. ત્યારબાદ મઢીની સુગર ફેક્ટરી, સ્યાદલાના હનુમાનજી મંદિર અને અન્ય 40 ઘરોમાં પધરામણીઓ કરતા તેઓ લોટરવા પધાર્યા. અહીં રેલવેના ફ્લેગ સ્ટેશન પર તેઓના હસ્તે ટિકિટ ઘરનું ઉદ્ઘાટન થયું. આ વિધિ બાદ સ્વામીશ્રી તારીખ 4 ફેબ્રુઆરીની સવારે લોટરવામાં વિશેષ પધરામણીઓ કરી સુગર ફેક્ટરીની જીપ દ્વારા ધામદલ્લા ગામના દૂર દૂરના ખેતરોમાં પહોંચ્યા. અહીં સીમમાં રહેતા હરિભક્તોએ તેઓને નોતરેલા. આ ખેતરોમાં 5 પધરામણીઓ કરીને સ્વામીશ્રી ઘાટા જવા નીકળ્યા. પણ આ ગામ સુધી પહોંચવાનો રસ્તો ખરેખર નુકસાનીમાં ઉતારી દે તેવો જ રહ્યો. કાચો ધૂળિયો એ માર્ગ એટલો ઉબડખાબડ હતો કે ખડતલ પણ ખખડી જાય. પરંતુ પરમાર્થ કારણ જગ વિચરત, સ્વામીશ્રીને તો સમ વિષમ બધું એક સમાન હતું. તેથી આવી વાટ ખેડીને તેઓ ઘાટા પહોંચ્યા.
અત્રે 4 પધરામણીઓ કરીને પુનઃ એ જ રસ્તે લોટરવા પધારી ગયા. લોટરવાથી સાંજે 5 વાગ્યે વિદાય થતા પહેલા સ્વામીશ્રીએ ગામના કૂવામાં પુષ્પો પધરાવીને પાણીને અખૂટ રહે તે માટે આશીર્વાદ આપ્યા. ત્યારબાદ તેઓ વ્યારા જવા જ્યાં ફાર્ગો ગાડીમાં બિરાજ્યા ત્યાં જ વ્યારાનું સત્સંગ મંડળ એક લક્ઝરી બસ લઈ આવી પહોંચ્યું. ગામના એક હરિભક્તે લીધેલી આ નવી બસનું પૂજન કરીને સ્વામીશ્રી તે બસમાં બેસીને જ વ્યારા પધારે તેવી સૌની ઈચ્છા હતી. ભક્તોનો આ ભાવ પૂરો કરવા સ્વામીશ્રી ગાડીમાંથી ઉતરીને બસમાં બિરાજ્યા. આ રીતે વ્યારા પહોંચેલા તેઓની સ્વાગત સભામાં વિવિધ વક્તાઓ દ્વારા પરદેશ પ્રવાસને અનુલક્ષી મહિમાની વાતો જોરશોરથી ગાજી. પણ સ્વામીશ્રી આશીર્વાદમાં જણાવ્યું કે પરદેશ જઈ આવ્યા તે મહત્તા નથી, યોગીજી મહારાજ જેવા સંત મળ્યા તે મહત્તા છે. તેઓને મન મહત્તાના માપદંડ કંઈક અનોખા જ હતા. તેથી જ તો તારીખ 5 ફેબ્રુઆરીના રોજ એક અનેરી ઘટનાએ આકાર પકડ્યો. આ દિવસે વ્યારામાં 42 પધરામણીઓ કરીને બપોરે 1 વાગ્યે સ્વામીશ્રી મનકામેશ્વર મહાદેવની જગ્યામાં પધાર્યા. અહીં ઠાકોરજી જમાડતા પૂર્વે તેઓને શૌચ સ્નાન માટે જવાનું થયું, ત્યારે પૂરતી વ્યવસ્થાના અભાવે મંદિરની ચોપાસ બાંધેલી તારની કાંટાળી વાડમાંથી નીચા વળીને પસાર થઈ ખેતરમાં શૌચ માટે જવું પડ્યું. ત્યાં જ એક વાવ પાસે પથ્થર પર બિરાજી સ્વામીશ્રીએ સ્નાન વિધિ કરી. જો મનમાં લૌકિક મહત્તાના વિચારો ઘુમરાતા હોય તો આવી રીતે વિચરવું કેવી રીતે શક્ય બને? સ્નાન બાદ મહાદેવજીના સ્થાનમાં ભોજન અંગીકાર કરી સાંજે સ્થાનિક રોટરી ક્લબ દ્વારા આયોજિત સભામાં પધારેલા સ્વામીશ્રીએ જણાવ્યું, લોકોને પૈસા વધારે આપો પણ સમજણ નહીં આપો તો સુખી નહીં થાય. જરૂરિયાત પૂરી પાડીએ તેટલી જ સમજણ આપવાની જરૂર છે. જીવનમાં ધર્મ આવે તો ભગવાનની બીક રહે છે. ખોટું કરીશું તો ભગવાન નારાજ થશે. સામાજિક કાર્યો સાથે આની અત્યંત આવશ્યકતા છે. આપ સરસ કાર્ય કરી રહ્યા છો, પણ આમાં લક્ષ્ય આપશો તો સુખ શાંતિ થશે. સમાજ સેવાની ખૂટતી કડીનો આમ નિર્દેશ કરી સ્વામીશ્રી ગામના અંબાજી મંદિરે પધાર્યા. આ મંદિરમાં સ્થાપકે તેઓના ચરણ પખાડવા માટે શુદ્ધોદક તૈયાર કરી રાખેલું, પરંતુ સ્વામીશ્રીએ પોતાના પગ જ ન ધોવા દીધા ત્યારે વ્યારાને આ સંત કંઈક ન્યારા જ લાગ્યા.